S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કચ્છના અંતરજાળમાં હોળી નિમિત્તે છાણા બનાવવાનો workshop યોજાયો. આદિપુર હોળી બે હજાર ચોવીસ શ્રી દ્વારકાધીશ ગૌશાળા અંતરજાળમાં વિવિધ સંસ્થાઓ, મહિલા મંડળો દ્વારા છાણા બનાવવાના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ અંતરજાળમાં આવેલ શ્રી દ્વારકાધીશ ગૌશાળા ખાતે હોળી દહન માટે દેશી ગૌમાતાના ગોબરથી વિવિધ સંસ્થાઓ, મહિલા મંડળોના સહયોગથી લોક જાગૃતિ માટે એક દિવસ માટે છાણા બનાવવાનો વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી છાણાનો ઉપયોગથી પર્યાવરણનું જતન થાય, લોકોમાં જ્યાં નજીક હોય ત્યાં ગૌશાળાની મુલાકાત લઈ ગૌવંશની પરિસ્થિતિની વાકેફ થાય, હોળી આયોજકો છાણાની જરૂરિયાત મુજબ બુકિંગ કરાવી શકે. હોલિકા દહન માટેની સતત ત્રીજા વર્ષે હોળી આયોજકોની છાણાની માંગ કચ્છ જિલ્લામાં ભુજ, અંજાર, આદિપુર, મુન્દ્રા, માંડવીમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મીઠી રોહ ગૌશાળા સેવા સમિતિ ગાંધીધામ, ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર પ્રગાર મુન્દ્રા છાણા બનાવવાનું આયોજન કર્યું છે. આજના વર્કશોપમાં શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા મંડળ ગાંધીધામ શહેર, લાયન્સ ક્લબ ન્યૂ હોરિઝોન, પતંજલિ યોગ સમિતિ મહિલા મંડળ, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા મહિલા મંડળ, ભાનુશાલી મહિલા મંડળ, જેવીસી ટ્રસ્ટ ગાંધીધામની બહેનો જોડાઈ હતી. સર્વ પ્રથમ ગૌશાળામાંથી ગોબર એકઠું કરી ગૌશાળાની સફાઈ કરવામાં આવી. ત્યારબાદ ગૌભક્ત દીપકભાઈ પટેલ દ્વારા હોલિકા દહન, અંતિમ ધામમાં દાહ સંસ્કાર, યજ્ઞ હવનમાં ગોબરના છાણાનો ઉપયોગ, ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું વિજ્ઞાનની સમજ આપી હતી.
આજે મારે ગૌ માતાના ગોબર દ્વારા હોલિકા દહનનું મહાત્મ્ય સમજાવવું છે. હમણાં નજીકમાં જ જે હોલિકા દહન આવવાની છે અને આપણે બધા લોકો હોલિકા દહનમાં સરસ રીતે સનાતન સંસ્કૃતિના વ્યક્તિત્વ તરીકે આપણે ભાગ ભજવીએ છીએ અને આપણી જવાબદારી પણ છે. પણ બધા લોકોને ખ્યાલ નથી કે હોલિકા દહન કેનાથી કરવું જોઈએ. ગૌ માતાના ગોબરથી કરવું જોઈએ અથવા તો સામાન્ય લાકડાઓથી કરવું જોઈએ, અથવા તો અત્યારે તો લોકો જંગલી લાકડાઓથી પણ કરી નાખે છે, જે લાકડાઓ ક્યાંય ઉપયોગ જ નથી સમાજમાં અને પર્યાવરણ અને વાતાવરણને અશુદ્ધ કરે છે. હકીકતમાં શાસ્ત્રોમાં પણ વર્ણન છે અને પરંપરાગત વ્યવસ્થાથી આપણે ગૌ માતાના ગોબર દ્વારા જ, ગૌ માતાના કંડા દ્વારા જ હોલિકા દહન કરવામાં આવે છે. એનાથી પર્યાવરણ, વાતાવરણ શુદ્ધ થાય છે અને એ શુદ્ધતાથી વાતાવરણ શુદ્ધ થાય તો સંપૂર્ણ સમષ્ટિ ટકી રહે છે.
હોલિકા દહન ગોબરની જ્યારે કરવામાં કરવા કરીએ છીએ ત્યારે પંચમહાભૂત સંપૂર્ણ રીતે શુદ્ધ થાય છે. હવા, વાયુ, અગ્નિ, ધરતી, જળ બધું શુદ્ધ થાય છે. આ બધું શુદ્ધ હશે અને ગૌ માતાના એક હજાર કંડામાંથી જ્યારે આપણે અગ્નિ પેદા કરીએ છીએ, હોલિકા દહન કરીએ છીએ, એમાં ઓછામાં ઓછું દેશી ગૌ માતાનું બે કિલો ઘી આપણે એમાં હોમવું જોઈએ, ત્યારે જ એ શુદ્ધતાથી હોલિકા દહન થાય છે અને પર્યાવરણ શુદ્ધ થાય છે. અને આ પર્યાવરણ શુદ્ધ થયા પછી પરમપિતા પરમેશ્વર પંચમહાભૂત રાજી થાય છે અને આપણા ઉપર વૃષ્ટિ કરે છે, વરસાદની વૃષ્ટિ કરે છે. એ વરસાદ દ્વારા સારામાં સારું અન્ન ઉત્પન્ન થાય છે. એ અન્નની અંદર એવી તાકાત હોય છે કે એ તાકાતવાળું અન્ન આપણે લઈએ છીએ અને એ તાકાત આપણા શરીરમાં આવે છે અને સંપૂર્ણ સમષ્ટિ પ્રકૃતિ સંસ્કૃતિ આના ઉપર ટકી રહેલી છે. તો દરેક મારા ગ્રામજનો, રાષ્ટ્રજનોને વિનંતી છે કે ગૌ માતાના ગોબર દ્વારા જ આપણે, ગૌકંડા દ્વારા જ આપણે હોલિકા દહન કરવું જોઈએ અને પર્યાવરણ અને પંચમહાભૂતને સાચવીએ તો જ પરમપિતા પરમેશ્વર રાજી થાય છે, એવી મારી વિનંતી છે. જય ગૌ માતા.
ગૌશાળાની સફાઈ અભિયાન બાદ છાણા બનાવવા માટે ટ્રસ્ટી મનીષા બાપટે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પતંજલિ યોગ સમિતિના કચ્છ જિલ્લાના પ્રભારી ભરતભાઈ ઠક્કર, કચ્છના જાણીતા પત્રકાર પ્રદીપ જોશી, લોહાણા સમાજના અગ્રણી લેખક રાજુ ઉત્સવ, બ્રહ્મ સમાજના હિતેશ જોશી, રાજેશ સુરાની, પરશુરામ ઇન્ટરનેશનલ મહિલાના advocate Rachnaben Joshi, Disha Acharya, Lions Club New હોરિઝોનના પ્રમુખ લાયન્સ સુબ્રતો વિશ્વાસ, લાયન્સ નેહા ગોર, જેવીસીના સ્થાપક એડવોકેટ પારુલ સોની, પ્રમુખ યોગેશ સોની, સમસ્ત બ્રહ્મ સમાજ તાલુકાના વૈભવી ગોર, કાજલ સુરાની, ગૌભક્ત જૈન સમાજના મુકેશ બેલાની, ભાનુશાલી મહિલા મંડળના લક્ષ્મીબેન ભાનુશાલી, આ સર્વે બહેનોએ સાથે મળી આ ખાસ વર્કશોપનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને આગામી દિવસોમાં આવનાર હોળીમાં કેવા પ્રકારના છાણા બનાવી શકાય અને તેને જરૂરિયાત મુજબ કેવી રીતે પહોંચાડી શકાય તેમજ સંસ્કૃતિનું જતન અને પર્યાવરણનું જતન કેવી રીતે થઈ શકે તેની સમજ આપી હતી. દ્વારકાધીશ ગૌશાળા ટ્રસ્ટના શંભુભાઈ આહિર સર્વ ટ્રસ્ટીના પૂર્ણ સહકાર દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટના સ્થાપક મુકેશભાઈ બાપટ દ્વારા આ સમગ્ર આયોજન અને માહિતી એકત્ર કરી સર્વે સુધી પહોંચાડી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.